તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના નવ વાગી ગયા ને જો ચા પાણી નાસ્તો ને અમારે થઈ ગયા. હું, દક્ષા માં ત્રણેય આવી ગયા આજ ભેગા, કારણ કે આજ છે ને કિરણનો Birthday છે, પચીસ તારીખ, એટલે આપણે એને Birthday વિશ કરી દઈએ. તો કિરણ, તને જન્મદિવસની જાજી બધી શુભકામના. Many many happy returns of the day. Priyal કરીએ હમણાં.
પ્રિયલ, હેપી બર્થડે કર તાળી પાડીને. હાલ લાય હું પકડું. Happy birthday to you, happy birthday to you dear ફયા.
જો એ તો હુતા હુતા કરે.
બોલ બોલ ફયા બોલ. હવે આપણે જી બોલીએ ને બધું બોલવા જાય. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? મજામાં છો? હા, હજી તાળી પાડે પ્રિયલ. એ હમણાં વિડીયો કોલ આવ્યો તો અમે એમાં તો વિશ કરી દીધું બર્થડે નું. હવે આપણે આમાં કઈ કરી દઈએ.
હમ
હા, તો હેપી બર્થડે કિરણબેન. અમારા પૂરા પરિવાર તરફથી જન્મદિવસની ઘણી બધી શુભકામના. અને આમ જ વિડીયો બનાવતા રહો. હા, કે ને હસાવતા રહો ને આનંદ કરાવતા રહો ને સારા સારા મેસેજ વાળા આવે તો એ વિડીયો બનાવે, એ પણ બનાવતા રહ્યો.
બધાને આનંદ કરાવતા રહ્યો,
કા હા,
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ તો ખુશીનો દિવસ છે કે આજે કિરણનો બર્થડે છે, તો કિરણને જાજી બધી બર્થડેની શુભકામના.
પગ બરાબર ન કરતો, પગ બરાબર ન કરતો,
હંમેશા ભગવાન એને ખુશ રાખે અને હંમેશા એ ખુશ રહે.
બરાબર ન કરતો પગ.
ને એક બીજું કે એને સાસુ વહુનો પ્રેમ બહુ છે, તો એ બધાયને હસાવતા રહે અને એ પણ હસતા રહે એવી આપણે એ શુભકામના આપીએ છીએ.
શુભકામના આપીએ. ને બીજું ઈ કે આજે છે ને આપણે વિડીયોમાં તો અત્યારે વિશ કરી દીધું, પણ કિરણનો સવારે અમે વિશ કરવા હાટુ ફોન કરતા હતા ને, તો હજી તો ફોન હાથમાં લેવાની તૈયારી કરતા હતા, કિરણનો સામેથી ફોન આવ્યો. તે ત્યારે આપણે એને બર્થડે તો વિશ કરી દીધો, પણ વાત થઈ ને એમાં એ એમ કહેતા હતા કે આજ મારો બર્થડે છે, તો એ કે તમે બધા કે અહીં આવો. તો હવે અહીંયા જવામાં એવું હતું કે અહીં આપણે બધા ભેગા નીકળી ન શકીએ, તો એવું હતું. એટલે પછી આપણે કિરણને કીધું કે એના કરતાં તું કાંઈ આવતી રહે. તે પછી વિચાર કરે કે જો હું એ કે ટ્રાય કરું કે વરસાદ નહીં હોય તો હું અહીંયા આવું.
હા, ન વરસાદ હે તો કે હું નહીં આવું એમ કે.
હમ
તો મેં કીધું કે વરસાદ ન હોય તો અહીં આવતી રહે.
સવારનો તડકો નથી કરવાનો.
હમ.
અહીં પાછું શું છે કે વરસાદનું વાતાવરણ હોય ને બધાને એકારે નીકળવો મેળ આવે ને, પાછું જીથાટું ખાવાનું બનાવીને જઈએ જો એ ન આવે ને હું ને નીકળી જાઉં ભેગી, તો આ ગાયને ખાવાનું નાખવું હોય તો એ પછી ભા ભા કર્યા રાખે. મેં કીધું કે હવે એને અહીં બોલાવીએ કે તું અહીં આવતી રહે.
ને હવે જો એને આવવાનું થાહે તો પાછો આપણે રૂબરૂમાં કરશું.
હા
ને આપણે કિરણ એમ કીધું ને કે આપણે કિરણને બર્થડે વિશ કર્યો ને તો શિવ સાંભળતી હતી, તો શિવુએ ખેલ ચાલુ કર્યા હતા.
હા
એ રિહાઈ ગઈ કે તારો બર્થડે કેમ આવ્યો, એ કે મારો બર્થડે હોય ને.
હા, મારો બર્થડે છે, મારો બર્થડે છે એમ કરતી કરતી સ્કૂલે ગઈ.
હા, ને પછી રિહાણીને મેં કીધું કે તારે અહીં મામાને ઘેર આવવું ને, હું કહું તો કે નહીં મારે નથી આવવું, એ કે મારો બર્થડે કેમ ન આવ્યો એમ.
પછી અમે કીધું કે તારો ભેગો બર્થડે છે ને મમ્મી નો છે.
હા, એવા ખેલ થયા હતા. જો કરતો કરતો કેમ કર્યું તું, કેમ કર્યું તું, કરતો કરતો
આ મોઢા કામ કરે છે આવા પાછું કરતા જે જો હમણાં કરી હતી એ કર્યું. લે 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 લે,
હમણાં શિવું આવશે, શિવ આવશે
શિવ આવે તો તને બહુ ગમે ને? લે બહુ જો.
બહુ જો એમ કે. તો જો હવે આપણે શિવુની કિરણની વાત જોઈએ, આવે પછી આપણે કંઈક પ્રોગ્રામ ગોઠવશું.
હે હે
આપણે શું છે કે બર્થડે તો મોટાનો હોય, પણ અમારે લગભગ ગમે એનો બર્થડે હોય, દાદીનો હોય પ્રિયની કે શિવની દાદીનો હોય કે શિવનો હોય, બાળકોનો હોય કે મોટાઓનો હોય, આપણે વધારે પડતું છોકરાઓને લગતું જ કરીએ. છોકરાઓને કેમાં મજા આવે એટલે પછી આપણે કિરણને બોલાવી અહીં કે તું અહીંયા આવે એટલે આપણે શિવને પ્રિયલને ભેગી કરીએ ને પછી કંઈક પ્રોગ્રામ ગોઠવીએ.
પ્રિયલ દાડમ કોને કોને દે હે? કોને દે? દાદીને દે? દઈ દાદીને?
મને આપી દે,
ના પાડે લે. કા કેવા હે, કેવા હે પ્રિયલના દાંત?
મને નહીં દે.
નવા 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 નવા. પછી દાદીના દાંત દુખે દુખે.
મારા કેવા છે?
ઈ કે કે દાડમ ખાઈને તો દાદીના દાંત દુખે. તારા નથી દુખતા? નહીં તો દાદીને કેમ દુખે?
મારા કેમ દુખે?
જો એમ દુખે. તો કાકાને આપીને, કાકાને જો જો તો
કેમ થાય, કેમ થાય કઈ
કેમ કેમ કરતા પાછું? તો મને આપી, મને આપી દાડમ
ઈ કરે. આમ કરતા આમ કરતા પાછું
કરતા પાછું. કેમ કેમ?
આમ હાથ રાખીને કરે. કઈ
હા, કેમ ઉધરસ ખાવાની? કેમ ઉધરસ આવે? કેમ આવે?
કઈ પાછું કરતા કેમ કર્યું?
કરતા કરતા પાછું.
હવે ન કરે, એક જ વાત થાય. તારા દાંત કેવા છે?
કેવા હે દાંત? નવા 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 આવ્યા.
ક્યાં દેખાય છે? દેખાય છે
મારા પ્રિયાલે નવા નવા દાંત આવ્યા ભાઈ.
દેખાય છે?
હા, આ ઉપર આ ઈ હા ઈ જો. તો આપણા હેને એક બર્થડે વિશ કરવાનો છે ને એ કરી દઈએ. તો આપણા સબસ્ક્રાઈબર છે, એનો દીકરો છે યશ, એનો જન્મદિવસ છે. તો હેપી બર્થડે યશ, અમારા પૂરા પરિવાર તરફથી તને જન્મદિવસની ઘણી બધી શુભકામના. પ્રિયલ હેપી બર્થડે કરી દે ભાઈને. આમ જો, હેપી બર્થડે ટુ you. તાળી પાડ. આગળ કેમ ફૈયાનો કરતી હતી, કર જોઈએ, તાળી પાડ હાલ. એ હવે ખાઈ લો એમ કે છે. તો જો પ્રિયલ દાડમ ફોલ દીધું ને તે ખાઈ લે, પછી હવે બીજું કામ આગળ કરીએ. કેવું છે દાડમ? મીઠું મીઠું છે?
તો અટાણે સાડા ચાર વાગી ગયા ને અમારે શિવું ને કિરણ બે આપણા ઘરે પહોંચી ગયા.
ગે
સવારે અમે નક્કી કર્યું હતું કે મેળ આવે તો કિરણ અહીં આવી જાય, એટલે આપણે અહીં કંઈક ને કંઈક પ્રોગ્રામ કરીશું.
એટલે તમે ન કીધું હોય, તમે કીધું હોય ને હું ન આવું એવું બને.
એટલે અટાણે છે ને હજી અમે કંઈ પ્રોગ્રામ ફિક્સ નથી કર્યો કે શું કરીશું, એ બધું હવે ડિસાઈડ કરીશું.
હમ
પણ અટાણે તો જો આવ્યા ને હજી તે સ્કૂટરમાંથી હજી કિરણ છેલ્લો ઉતારી લીધો ને હજી આપણે બર્થડે વિશ કર્યો નથી. શિવું હેપી બર્થડે.
બર્થડે તો મમ્મી નો છે,
અમારે પેલા શિવુને કરવો પડે.
પેલા કરવો પડે, ન કરી રિહાઈ
એમાં કરી કે એમ કહે કે મારો બર્થડે છે રિહાઈ જાય.
રિહાઈ જાય. મને કે ફ્રોક પહેરાવી કે
એટલે અમારે શિવુના વરસમાં કેટલા બર્થડે આવે એ હવે એને નથી ખબર.
જેનો આખી બે આપણે બે ફેમિલી માંથી જેનો ગમે એનો બર્થડે હોય, દાદા નો હોય, કાકા નો હોય, એના પપ્પા નો હોય, એના દાદી નો હોય, એના નાની, મામા, મમ્મી, મામી, એના કાકા, ઓલા મામા, બીજા મામા, પીયુ, ગમે એનો બર્થડે હોય ને એનો પેલા, પછી બીજાનો વાહો
હમ ભાઈ સારું, આપણે શિવ ને પીયુ બે છોકરી બાળક કહેવાય ને, બાળકને આગળ રાખવાના.
બાળક ના આગળ હો, પછી આપણે
ને શિવું જો કેવી તૈયાર આવી ને, એટલે એમને એમ નતા આવી, પોતે એના હાટું ને પીયુ હાટું બે હાટું ચોકલેટ લઈ આવી.
હા, ચોકલેટ લઈ આવી.
તે જો શિવું એની ખાઈ ગઈ ને પીયુ ને હવે થોડીક વધી ને અહીંયા દાદીના
ભાવે શું એને
હા, ખાઈ ગઈ આખે આખી.
ખોરા, કિરણ દાદીના ખોરામાં વાત જોઈને બેઠી હતી ને શિવુને મોવડવે દેખી ગઈ તો કેવા લાંબા હાથ કરતી હતી.
આમ આમ કરતી હતી, આવી કે બથવારી જાવી કે તી નાની કે કે હાલસી ઉતર ઉતર બથવારી જાય. ઘડીક વાત મારે હજી ફોન ચાલુ કરતી તાતા એની બે વેતા હળી મળી લીધું હાવ.
હાલો, જા જા, એટલે એક
હાલો તો હવે આપણે બર્થડે વિશ કરી દઈએ. Happy birthday Kiran.
Thank you મોટા ભાઈ.
બરોબર ને શિવું? મમ્મીને કરી દીધો.
હાલો, અમે કરી લઈએ હમણાં. Happy birthday Kiran.
Thank you mummy.
હા, ખુશ રહ્યો અને હાહુ બેન નો પ્રેમ એવો ને એવો રે. ને મેં આમાંય કીધું છે મોબાઈલમાં કે તમે બધીને હસાવતા રહેજો ને હસતા જ રહેજો.
ન હાવતા હસતા રહેજો, ન હાવતા રહેજો.
હા,
આ જોવે કે શું કરે. હા, બર્થડે વિશ કરે છે તારે દાદી. હે તો ભાઈ બર્થડે હાલો વિશ કરી દીધો બતાવી. Thank you બધાયને. હવે આગળ ગોઠવીએ પ્લાન હો બધાય જે કરવાનો હોય.
તો હાલો જો અત્યારે સાડા પાંચ વાગી ગયા ને અમે તૈયાર થઈ ગયા. શિવ ને પીયું તો બે રિક્ષામાં ચડી ગઈ. રેડી ને જાવું ને હવે જાવું ને? હા જોઈએ હા પાડે. જવામાં એવું છે કે હું, કિરણ ને દક્ષા
ત્રણ
હમ
ને આ બે ઢીંગલિયું.
બે ટાબરિયું
માને કીધું તો આના આના કરતા કરતા પાછા આરહ કરી
ના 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 કરતા
કરી ગયા,
ગયા.
બેહી ગયા.
આરફ કરી ગયા.
ને જીત તો અમારે નીકળે જ ઓછો.
હા, લાઈટ કર દે ને જોવે.
હા, એ તો નથી આવવાના, એ તો ના પાડતા હતા. તો હમ
આપણે હમણાં ઘડીકમાં તો આવતા રહે.
હમ
તો આપણે હેને વિડીયોમાં તો સવારે વિશ કરી દીધું, તો અત્યારે પાછું કરી દઈએ. હેપી બર્થડે કિરણ બેન.
Thank you.
એ આવ્યા ને ત્યારે જ મેં કરી દીધું હતું, અત્યારે વિડીયો તો આપણે વિડીયો પાછું કરી દઈએ. આ બે ઢીંગલીને ફેરવી આવીએ છીએ. ઓલો આનંદ મેળો ચાલુ છે ને, હવે ટાઈમ રહે એ પ્રમાણે હવે જોઈએ.
હા, આને મજા આવશે ટાબરિયા.
આ છોકરા હતો તેને આમ તો આપણે જઈએ આવ્યા હતા, પણ હવે એમ થાય કે એક વખત જઈ આવીએ, હજી છે તે.
મારે અમાસ નદી આવું તો અમાસ નદી પછી મેળ ના આવ્યો, એટલે મેળ ના આવ્યો.
હા, વરસાદ જ ચાલુ હતો તેથી આવવાના.
ત્યાં જ હવે પછી નક્કી કર્યું, એટલે હવે અહીંયા ગામમાં શું કહીશ વરસાદ એ પ્રમાણે.
હમ તો આપણે આનંદ કરાવી કરી આવીએ ને ઢીંગલિયું ને કરાવી આવીએ, બરોબર ને?
હા,
આજે એક જ હરોળું આવ્યા છે, તડકો નીકળો.
એ વાત સાચી. મેળામાં કદનું મોટા નાના ને બધા આનંદ કરી શકે,
બધાય આનંદ મેળામાં કરી શકે.
જાય આનંદ મેળામાં.
હમ હમ.
પપ્પા એ રહ્યા, પપ્પા ટાટા કરો. ટાટા બાય કે તો બાય ટાટા કર પપ્પા. હા
તો એને અમે આનંદ મેળામાં આવી ગયા, સાત વાગ્યાના આવી ગયા, પણ અહીંયા આવીને સીધે સીધા પેલા પીયું ને શિવું ને બેને ચકડોળમાં બેસાડી ને હજી ગયા પીયું તો
હા, હજી બેહું. અમે ઓલામાં બેઠા હતા, ઓલી કેવી કેવાય આપણે ડ્રેગન, આ ડ્રેગન કેવાય, શું કેવાય?
આ રેલગાડી વેગન
હા, રેલગાડી ઓલા મોટો ઓલા વાળા હોય એમાં બે ગયા હતા.
ના પીયું હમણાં જઈએ, દેખો હમણાં જઈએ.
પ્રિયલ હાથ તો ખેંચમાં દીકા
એ ને શિવ બે એમ જ છે. ને હવે છે ને આપણે સ્ટોલ બાજુ આવ્યા, ઓલા વાં તો એને ચકડોળ હે ને ત્યાં તો ગીત જ વાગે, ગીત જ વાગે છે, ક્યાંય મોબાઈલ કાઢવાનો મેળ નથી આવતો.
એને એમાં બેહવું જાય. હા, ગીતો વાગે એટલે પછી કઈ સંભળાય નહીં. હવે તો
અહીં જ્યાં સુધી મેળામાં આટા મારશું ને ત્યાં સુધી એની ચકડોળ ચાલુ જ રહે. પછી એમ કહીએ ને કે હવે નથી, આપણે લાઈટ વહી ગઈ, પછી આવજો, માની જાય.
હાલો તો હવે જોઈએ આમાં આગળ કઈ જોતા જાય.
તો આમાં દુકાનોમાં કંઈક જોઈએ, આપણે લેવાનું હોય તો લઈ લઈએ.
જોઈ લઈએ, હાલો
હવે તો લગભગ કઈ બાકી નહીં હોય, ખાલી ફરવા આવ્યા આપણે.
જોઈ લઈએ તો એ તો મન થાય તો લેવાય જાય. રિયલ રિયલ કેમ ડિસ્કો કરતી હતી? આમાં આમાં કરતી હતી. જો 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 જો.
તો જો આપણે પાણીપુરીની ડીશ અહીં આવી ગઈ ને મેળાની ફૂલ મોજ કરી લીધી ને શિવ? હા, ધરાય ત્યાં સુધી કરી લેવાનો નહીં, બરોબર ને? મજા આવી તને? ને આ પીવું જો અમારે અહીંયા પેલા ચાલુ કરી દીધી પૂરી.
પાણીપુરી જ આપણી જોઈને હે ને, જે પાણીપુરી બહુ ભાવતી હે ને લેડીઝ ને, મોઢામાં પાણી આવી જાય.
હમ
તો હાલો પાણીપુરી ખાવા.
એટલે મેળામાંથી તો બહાર નીકળી ગયા. આપણે જડેશ્વરે જે નાસ્તો કરીએ ને મંદિરની સામે એસએસસી ગ્રાઉન્ડમાં, આપણે મેળામાં આવ્યા હતા ને ત્યાં ચાઇનીઝ થઈ ગયો, ઓલી બાજુ ખાધું હતું.
હા, જડેશ્વર મહાદેવ. હા,
આજ પાણીપુરી ખાવાનું મન થયું એટલે પાણીપુરીની ડીશ મંગાવી. દક્ષા કે મારે કે પાણીપુરી નહીં હાલે, મારે કે ખાવી દાબેલી.
આજે દાબેલી ખાવા.
તો હું કે પેલા આમ પાણીપુરી ખાઈ લે, પછી હમણાં દાબેલી બાજુ જઈએ, ત્યાં ખાઈ લઈએ.
હાલો ખાવા માંડો, તમારી પોચી થઈ જાય ને. ચાલો ચાલો કુડકુડ કરવા માંડો.
હમ ઓ શિવ, તારે બર્થડે માં શું ખાવાનું છે? મેળામાં કોણ ને ખાઈ લીધો નહીં, હવે પાણીપુરી ખાવી? ભૂપુરી હું કે ભૂપુરી? હા, રમકડું લીધું ને, જો મલક ચકડોળમાં બેસી લીધું આજ તો શિવ આવ્યા તો બરોબર હરખું એ કે જમાવટ કરીને જવાનું નહીં.
અહીં પકડા, અહીં પકડા.
હવે જો અમારી પાણીપુરી ખાઈ લઈએ અને પછી જીત માટે એને પાર્સલ કરાવતા જઈએ. એને ખાવું છે શું કહેવાય, પનીર ટીકા કા?
પનીર ટીકા, પનીર ટીકા હાલ વાટાણે બંધાવીએ.
એને પનીર ટીકા ખાવું એટલે હમણાં આપણે પાર્સલ પોઈન્ટ છે એ આપણે હાલવા ટાઈમે બંધાવીએ એટલે ઘરે પૂગીએ ઠંડુ ન થાય.
હમ જો તો પઠા કરે.
તો પાણીપુરીની તો જો એક એક ડીશ ખાઈ લીધી ને હવે જાવું તો દાબેલી ખાવા દક્ષાને, પણ પછી કિરણ કે મારે કે manchurian ખાવું, તો અહીં બેઠા ને તો સુગંધ લઈને દક્ષાને કે એ ખાવાનું મન થઈ ગયું, પણ દક્ષા કે manchurian નહીં, manchurian રાઈસ ખાવા.
મારે manchurian નહીં, manchurian રાઈસ તમે ખાવા લાગજો તો મંગાવીએ, તો પછી અલગ અલગ જવું નહીં તો પછી કઈ હારે બે ખાઈ લેજો.
હા,
ઓર્ડર દીધો, હમણાં આવી એટલી વાત છે ને. અમારે આને જો હજી પાણી પૂરી પૂરી હાલે, પાણી નહીં ખાલી પૂરી.
બનાવે આપણે વિનોદભાઈ, અમારે જડેશ્વર મંદિર છે ને એની એક્ઝેક્ટ સામે.
વીસ ચાઇનીઝ.
ઓળખે કેમ પાછા આવ્યા કે પાછા આવ્યા? હા, ચાઇનીઝ ભાવે
મારા વિનોદભાઈ જેવી મજા ન આવે કઈ ચાઇનીઝમાં. ખરેખર તેથી તમે મને ખવડાવ્યું તો છેલ્લા મેળાના દિવસે તમારે અહીંયા પૂરું થઈ ગયું. મારા નસીબમાં નહીં કે મારી બેન લઈને જમી લીધું હતું, તમે મને મંગાવી દીધું હતું, પણ એમાં તમારા રાઈસ જેવી મજા ન આવે.
કે પૂરી ખાઈને પછી
તો આપણે ફૂલ વિડીયો બનાવીશું એક દી આનો.
કોણ હતું? ખાઈ જાય ઉડાડાય ને ખાઈ જા.
હા, અત્યારે તો ખવડાવી દો, અત્યારે તો ભૂખ લાગી જો મારી બેન ને વાત જોઈને બેઠા.
હું ખાઈ જાય ને કાલે તો ઓલું મામા ભાઈ નહીં ખાઈ એવું. આના દ્યો, શિવને દ્યો.
જો આપણા રાઈસ તો તૈયાર થઈ ગયા, manchurian તૈયાર થાય હમણાં.
તું પ્રિયલ આ ખાવું લઈ લે અને આપો આખા.
જો અમારે આ manchurian ના ગોટા હતા ને એ શિવુને આપી ગયા ઓલા બેન, એ કે આવા છોકરાઓને આ ખવડાવવા મજા આવે છે.
હા, ત્યાં ભાવે, મજા આવે.
દક્ષા ચાક જોઈએ
મેં ખાધેલું હોય, ભાવે, અસલમાં મજા આવે.
ના.
એ બર્થડે કેટલીક મજા આવી મેડમ, આવી ગયું મને.
આપણે ગરમ ડીશ આવી ગઈ. હાલો,
જો હવે બધું આવવા માંડ્યું. આ કિરણના manchurian આવી ગયા, આપણા કોબી ભેગી રાઈસ ભેગું આ સૂપ.
આપણે manchurian, પછી સૂપ અને આપણે manchurian rice.
Daksha હવે જમાવટ થાય ને?
અરે ફૂલ જમાવટ. જાઓ,
લાગે તીખું લાગે? લાગતું ને તો બરોબર, નકર દાબેલી ખવડાવું
ભાવ હવે જ આપણે નથી ખાવી, ભાવતું હોય ને એટલે તીખું ન લાગે.
નહીં ને. ના જો અમારે એને નીચે ઉતારી હતી, એ આટા મારા જાણે એનું ઘર છે.
હા, અહીંયા દીકુ, અહીંયા આવતી રે.
ચાલો પાણીપુરી પછી હવે અમે ચાઇનીઝ ની મજા કરી લઈએ. વેજ હો, ઓનલી વેજ જ.
હમ નથી ખાવી તો કઈ નહીં.
તમારે ચાઇનીઝ ખાવું હોય તો આવી જાઓ ને પોરબંદરમાં કંઈ આવો ને તો એમજી રોડ ઉપર જ જડેશ્વર મંદિરની એક્ઝેક્ટ સામે વિન્સ ચાઇનીઝ.
જડેશ્વરની સામે
આખા પોરબંદરમાં ક્યાંય ન મળે એવું ચાઇનીઝ તમને અહીં ખાવા મળી જાય.
અમે અહીંયા જ આવીએ, અહીંની જ ભાવે, વિન્સ ચાઇનીઝ ની ભાવે. બીજી કઈ એક ચાખી હતી એક જગ્યાએ આવું પેલા અગિયાર જતા નથી, અહીંયા જ ખાય.
ના, એકવાર અહીં ચાખી જાવ એટલે પછી બીજે ક્યાંય ન ભાવે. તો હાલો બસ હવે આપણે વિડીયો અહીં એન્ડ કરી દઈએ.
હો,
મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર મહાદેવ.
બધાને હર હર મહાદેવ.
એ પીયુ હર હર મહાદેવ તો કર.
પ્રિયા, હર હર મહાદેવ. <laughs> તો જવાબ નથી.
એ તો પડી અહીંયા રમવામાં.